હેલો મિત્રો, ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, Highcourt ડીવાયએસઓનું રિઝલ્ટ છે એ આવી ગયું છે, બરોબર છે. કેન્ડિડેટનું લિસ્ટ છે મોકલી દીધું છે, બરોબર છે. ક્વોલિફાઈંગ માર્ક છે તમને સ્ક્રીન પર બતાવી છે, બરોબર છે. જે કેટેગરી પ્રમાણે ઓલરેડી આપણે લાવવાના હતા ક્વોલિફાઈંગ માર્ક 45, બરોબર છે. રિઝર્વ એન્ડ 50% ઓફ ફોર અધર્સ, બરોબર છે. તો જેમને આ માર્ક એટલા માર્ક આવ્યા છે એ લોકો ક્વોલિફાય થયા છે, તમામની અહીંયા યાદી આપેલી છે. અહીંયા એમનો સિરિયલ નંબર આપેલો છે, અહીંયા એમનો સીટ નંબર આપેલો છે, અહીંયા એપ્લિકેશન નંબર આપેલો છે, અહીંયા એમનું નામ આપેલું છે, બરોબર છે. જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારા સાથી મિત્રોના ગ્રુપમાં જરૂરથી લિંક શેર કરી દેજો, જેથી તમામ વિદ્યાર્થીઓને તેનો ફ્રીમાં લાભ મળે. તો ડેપ્યુટી સેક્શન ઓફિસર જે હાઇકોર્ટ દ્વારા પરીક્ષા લેવાની હતી એનું આ રિઝલ્ટ છે, બરોબર છે. ક્વોલિફાઈંગ કેટલા ઉમેદવારો મૂક્યા છે આપણે જોઈએ. તો ટોટલ 8630 છે એ સ્ટુડન્ટના નામ એમાં આપેલા છે, બરોબર છે. એમણે શું કીધેલું છે કે આગળની પ્રોસેસ છે એ નોટિસ બોર્ડ પર પબ્લિશ કરવામાં આવશે, બરોબર. એટલે વેબસાઇટ જોતા રહેજો તમે. સેકન્ડ શું કહેવામાં આવશે, any application even under the RTI Act with regard to the elimination test objective MCQ will not be entertained till complete entire recruitment process. એટલે કે તમે લોકો જો કોઈ પણ અરજી છે એ એલિમિનેશન ટેસ્ટના અંતર્ગતમાં કરી હોય તો આરટીઆઈ કાયદા હેઠળ જ્યાર સુધી ભરતી પ્રક્રિયા પૂર્ણ ન થાય ત્યાં સુધી ધ્યાને લેવામાં આવશે, પછી એને ધ્યાને લેવામાં આવશે નહીં. કેટલા વિદ્યાર્થીઓ ક્વોલિફાય થયા છે બધા વિદ્યાર્થીઓ કોમેન્ટ કરજો. જેટલા પણ લેક્ચર જોવે છે તમામને અભિનંદન, બરોબર છે. આગળની પ્રક્રિયા શું છે એના માટે વેબસાઇટ જોતા રહેજો, બરોબર છે. અને જો તમે પ્રોબેશન ઓફિસરની તૈયારી કરતા હો તો આપણે ફ્રી બેન્ચ ચલાવીએ છીએ, પ્લેલિસ્ટમાં જોઈ લેજો, ઘણા બધા લેક્ચર આવેલા છે, ત્યાં પણ તમે જોડાઈ દેજો. તો વિદ્યાર્થી મિત્રો, કેવો લાગ્યો લેક્ચર? સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you મિત્રો, આભાર. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ નવી વાત સાથે. આવી જ અપડેટ મેળવવા માટે આજે ગ્રુપમાં જોડાઈ જજો. તમામ પીડીએફ આપણા ગ્રુપમાં આપણે ઓલરેડી મોકલી દીધી છે, જે આ ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે વોટ્સઅપ, ટેલિગ્રામ અને ઇન્સ્ટાગ્રામ ગ્રુપ આઈડીની પણ, બરાબર છે. Thank you મિત્રો.